ભાવનગર દબાણ હટાવ સેલની સરાહનીય કામગીરી, દબાણોનો સફાયો. ભાવનગર શહેરના વિવિધ વિસ્તારોમાં સ્ટેટ વિભાગ દ્વારા રોડ રસ્તા પરના દબાણોનો સફાયો કરવામાં આવ્યો. શહેરના સેલારસા રોડ, આંબા ચોક વિસ્તારમાં લારીઓ ઉપાડી રોડ રસ્તા કર્યા ખુલ્લા. વાહન ચાલકો તેમજ રાહદારીઓને પડતી મુશ્કેલીમાં મળી રાહત. દબાણ હટાવ સેલના કૃપાલસિંહ, સુરેન્દ્રસિંહ અને બુધેશભાઈની કામગીરી લોકોએ બિરદાવી. પ્રવીણ અરજાણી, ભાવનગર, VARDHMAN NEWS. ભાવનગર દબાણ હટાવ સેલની સરાહનીય કામગીરી, દબાણોનો સફાયો. ભાવનગર શહેરના વિવિધ વિસ્તારોમાં સ્ટેટ વિભાગ દ્વારા રોડ રસ્તા પરના દબાણોનો સફાયો કરવામાં આવ્યો. શહેરના સેલારસા રોડ, આંબા ચોક વિસ્તારમાં લારીઓ ઉપાડી રોડ રસ્તા કર્યા ખુલ્લા. વાહન ચાલકો તેમજ રાહદારીઓને પડતી મુશ્કેલીમાં મળી રાહત. દબાણ હટાવ સેલના કૃપાલસિંહ, સુરેન્દ્રસિંહ અને બુધેશભાઈની કામગીરી લોકોએ બિરદાવી. પ્રવીણ અરજાણી, ભાવનગર, VARDHMAN NEWS.